મામાના ઘર પહોંચી ગયા ને ફેંકી ચાલુ કરી દીધી છે, પણ તે દિવસે બનાવી ને ત્યારે અમે નહોતું બતાવ્યું, પણ આજે ભાભી છે ને એટલે હું બતાવીશ તમ તારે.
એની રીલ ચાલુ કરી દીધી, રીલ.
અને આમ ભાભી આમ મસાલો તૈયાર કરે છે ફેંકીનો.
ચટણીમાં નાખ્યું જરીક.
ના ના, એમાં નાખ્યું નહીં. સોસ લગાવશે, પછી લગાવશે મસાલો નાખશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા આઠ અને નાસ્તો કરવા બેસી ગયા છે. અને આજે મમ્મીને પણ થોડીક મજા ન હોય ને એવું લાગે છે, કારણ કે મમ્મી હજુ જાગ્યા જ છે, એટલે સુવિચાર થોડોક લેટ આપશું અમે. તો ગુડ મોર્નિંગ. હા હા,
Very very morning.
ચાયની ચુસ્કી લેતા હુઆ લેતે હુએ ચેતુબેન.
હું હું
હું મારી એમ મને આપ આઈ રહ્યા.
આય રે.
अब और चाय की चुस्की लेते लेते हुए પ્રિયાશભાઈ બધા ચા ના ભોગી હો.
આ બાબા ગયા જન્મમાં સા પી પીને વયો ગયો હશે મને લાગે છે.
કેટલી વાલી પણ ચા, એક કઈ વાનગી એટલી વાલી નથી એટલી ચા વાલી છે
તો એક છે ને ફાફડી અને એક ચા, ચણાના લોટની આઈટમ એ બહુ જ ભાવે, એટલે આ નક્કી આ બાબા ચણાના લોટની આઈટમ ને ચા પી પીને વયો ગયો છે.
બહુ. હા, આપડા બાપુજી હતા એને લાડવા ભાવતા જ ને,
ઈ તો ગળું ખાતા.
ગળું ખાતા ને ગળું ભાવે યાર. જો ગરમ છે, ગરમ લાગ્યું પીયું ને.
હમ તો આખું બે લઈ નાખું ડીશમાં.
કાલે કેવી મજા આવી ધૂળેટી રમવાની.
બહુ મજા આવી.
હા, હું ખાઉં છું, તું ખાવા માંડ. બહુ મજા આવી ને કેવી, પણ દેરાણી જેઠાણી રમઝટ બોલે, મને જ ઘડીકમાં નાનપણ યાદ આવી ગયું. ઇન્જેક્શન ભરી ભરીને નાખવાનું
હું ડાયરેક્ટ ગોળામાં જ ભરી.
ગોળો તમારે હારો હાથમાં આવી ગયો. કાલે સાચું બહુ જ મજા આવી ધૂળેટીમાં. આવી ધૂળેટી ભલે ગમે એમ રમી પણ મજા ન આવે એવી. કાલે અમે દેરાણી જેઠાણી રમ્યા, નાનપણમાં જાણે બેનપણી વાર રમતા હોય ને એવું લાગ્યું. અને આમ હામી હામી ઇન્જેક્શન સેજ સેજ પાણી જાય, મજા જ અલગ હોય. આખી ડોલ નાખી દે ને તો પલ્લી જાય ને મજા ન આવે. પણ કાલ જે મજા આવી ને સાચી ને અસલી રિયલમાં ધૂળેટી રમાવી ને એવી મજા આવી. અને હજુ તો ભાભીની જવાના છે સન્ડે, આ સન્ડે નહીં ઓલા સન્ડે છે ફાર્મમાં.
હમ
પ્લાન બની ગયો છે ઈ ને એમને, એટલે માસીનું ગ્રુપ ને મામા ફૂઈનું, માસી મામાનું ગ્રુપ, તો આપણને બતાવશે ત્યાં ધૂળેટી રમવાના છે કે નહીં મને નથી ખબર, પણ રમે છે ફાર્મમાં જાય પછી. ક્યારે છે ધૂળેટી મમ્મી?
ખબર નહીં.
તે કાંઈ નહીં, રમી લેજો અને અમને થોડાક શોર્ટ શોર્ટ મોકલજો એટલે અમે જોઈ તમે કેવી એન્જોય કરો છો ફાર્મની મોજ. પીયું ઈ જોવે છે,
ધૂળેટી કે દિવસે જોતો
ઈ તો રોવા મળશે.
ફોર્ટીન ફોર્ટીન ફોર્ટીન.
કાલ પેલી વખત ઇન્જેક્શન નાખ ફોટી ને
તો આમ ધૂળેટી પેલા જશું, આમાં સાત આઠ નવ તારીખ છે.
તે કાંઈ વાંધો નહીં, સાત દિવસ અગાઉ રમવાને. હવે ઓલોય જોવા જાય આમ જો
તને આવડે છે?
નીચે વી તું તો અહીંયા વી ઈ જોવા ગયો કે મમ્મી કેલેન્ડરમાં જે જોવે હવે હયું જોઈ.
હે, તને આવડે છે?
આ જો મમરા, આમ જો મમરા દબાઈ નાખશે. તો કઈ નહીં, હાલો હવે પૌવા બનાવ્યું તો પૌવા બનાવે છે, નાસ્તો થોડો કરી લેવી. મમ્મી ફ્રી થાય ને પછી સુવિચાર આપે. ને આજે તો મમ્મીને મજા નથી કે હું છે એ કઈ ખબર નથી. કાલે એમ કહેતા થોડુંક સારું, પણ સાંજે મેં મમ્મીને કઢી અને પુડલું ખવડાવ્યું એટલે મારા લીધે થોડુંક પાછી
કઢીને પુડલું ન ખવાય, ચણાનો લોટ આવે, વાયડું થાય.
વાયડું થાય, પણ અમે તોય તે થોડુંક ચાખી લીધું હતું એટલે.
બાજરાના લોટનું સરેમિયું કરી દેવું.
અને આ હું પૌવા ઈ ખાય એને ગાડીને પૌવા
તને કહું, બાજરાના લોટનું સરેમિયું કરી દેવું.
સરસ
હાસી ને એનથી ઓલું થાય.
સારું થઈ જાય.
હા, સાચું કઉ છું. મટી ગયું ને તું આવું.
મટી ગયું તો મટી ગયું. ચાલો મમ્મી, મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
તો આજે તમે આમ મોર્નિંગ મોર્નિંગમાં શું સંભળાવશો તો?
જીવનમાં જ્યારે, જીવનમાં નહીં પણ રોજ જ્યારે ઉઠીએ છીએ ને ત્યારે રોજે સવારે ઉઠીને પેલું એક જ કામ કરવાનું કે સકારાત્મક વિચાર લઈ અને ઉઠવાનું, એટલે સકારાત્મક કામ કરીને સુઈ.
હમ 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 વાહ મમ્મી, સાચી વાત છે, બરોબર. પણ આમ જો ક્યારેક આવી જાય તો નકારાત્મક વિચાર,
કાઢ નાખવાનું.
તો મનને ઊભું રાખી દેવાનું. આપણે કેમ કોઈ પણ રસ્તે જાતા હોય પછી હા, તો ખોટો રસ્તો ઘણી વખત આપણાથી પકડાઈ જાય.
ખોટો રસ્તો
એવું નથી કે નથી આપણે પકડાતા. ખોટા રસ્તે આપણે ચડી ગયા હોય, ટર્ન આવ્યો હોય ત્યાં, તો શું કરીએ આપણે? ઘડીક વાર ઊભા રહી જાય ગાડી.
ફરી જાય અને વળી જાય.
હા, પછી એમ કઈ ભાઈ નહીં, આપણે આ ભૂલ થાય છે, આ રસ્તે નથી જવાનું, તો સાચો રસ્તો પાછો આવી જશે કે નથી આવી જતો?
બરાબર, વાહ મમ્મી.
રેશો, આંખું બંધ કરીને ઘડીક વિચારવાનું હું શું કરું છું એમ. પછી પાછું મેડિટેશન કરીને પછી પાછું સીધા રસ્તે ચડી જવાનું.
હમ હમણાં છે ને મોર્નિંગ મોર્નિંગમાં એવી વાત થઈ, ભાભી એમ કીધું કે તને બહુ ગુસ્સો આવે તો તું મેડિટેશન કરજે. પણ મને ગુસ્સો પ્રિયાંક ખાટું થઈને જ આવે, બાકી ક્યાંય ન આવે. એવું વાત થાય ને કાંઈક તો મેં કીધું તો ભાભી એમ કીધું મેડિટેશન કરજે, પણ મારું મેડિટેશન પ્રિયાંશ વીખી જ નાખે,
ગમે એમ થઈ જાય ને, ગમે એવો ગુસ્સો આવે ને, તો આમ આંખું બંધ કરીને આમ ઊંડો શ્વાસ લઈને અને અંદર પી જવાનો ગુસ્સો. બાકી ગુસ્સાને બહાર નહીં કાઢવા દેવાનો. ગુસ્સો આપણા મન ઉપર હાવી થાય છે, એટલે પછી આપણું બધું વિખાઈ જાય. એકવાર તમે ગુસ્સો કરો ને એટલે બધું સેટિંગ વિખાઈ જાય.
વીખાઈ જાય
એટલે બને ને ત્યાં સુધી ઠંડુ રહેવાનું, ઉકળાટ નહીં લાવવાનો અંદર.
ઠંડ. અને હમણાં ઉનાળો છે ને તો બરફ ફ્રીજમાં સાસુ મૂકવાનું કરતા,
બરફ મૂકીએ એ તો બહારની ઠંડી વસ્તુ છે, પણ અંદરથી ઠંડુ રહેવાનું, સમજી?
અને અંદર મૂકવાનું કાંક અંદરનો બરફ.
એ તો બાહ્ય વસ્તુ છે કે બરફ ઠંડો હોય એમ, પણ અંદર જાય ને એટલે ગરમ થાય.
એમાં શું છે, બહાર ઠંડુ રહે ને તો અંદર ગરમ થવાનું.
એટલે છે ને ગરમાટ નથી પકડવાની, ઠંડી પકડવાની છે, અંદરથી ઠંડુ હોવું જોઈએ.
હા બરાબર છે, સાચી વાત છે. મેડિટેશન જોઈ જીવનમાં.
તો આપણું મન પણ શાંત રહે. ટાઈમ થઈ ગયા, હાલો મમ્મી જલ્દી જમવા. અને આજે છે રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, નહીં તો કન્ટિન્યુ પાપડ. આજે અડદના પાપડ. મમ્મી પાપડી ખૂટી ગઈ છે, ભરવા જવાની સ્ટોરમાં.
ભરી આવો.
હવે મમ્મી એમ જ કે ભરી આવો. આ તો ખાલી મમ્મી વાત કરું છું, યાદ અપાવો ને.
સવારમાં કીધું હોત ને તો હું ગઈ હતી ઓલા બાટલા મૂકવા, ત્યારે ભરતી આવે.
આ તો હું તમને શું કામ કહું છું, કારણ કે યાદ અપાવો ને એટલે. અને હાલો ચતુબેન જમવા. અને આજ સાંજે પ્રોગ્રામ છે મામાના ઘરે ફેંકીનો, સ્પેશિયલ ફેંકી આજ બનાવવાની. પેલા ભાજી પાવનો હતો પણ એમાંથી ચેન્જ થઈને ફેંકી આવી, કારણ કે કાલે ભાભીની જમવા ગયા ને ન્યાય તે પાવભાજી ને એવું બધું હતું. હું હતું સેતુબેન?
એમ નહીં, તમારે તમારે બધાની જગ્યા મૂકી મૂકીને આમ કેમ વયા ગયા?
તો અમે અમારી જગ્યાએ વહી જાય. હાલો વહી આવો બાપા. જો ભાભીએ કમ્પ્લેન કરી, તમારી જગ્યા મૂકીને અમારે ભાભી અમારા પાસેથી જગ્યા લીધી ને તો શાંતિ થઈ.
એટલે જેઠાણી
એટલે જ અમે એને જ કહેવાય જેઠાણી. એટલે
આમ જગ્યા વગરનું ભાવે નહીં.
આ પ્રિયાંશે ટમેટું ખાધું છે કે ટી શર્ટે ખાધું છે?
જગ્યા હોય ને બતાય તો પીયું એને ટી શર્ટ એસ ખાધું હોય.
જો તો પીયો.
ગોબરો છે ગોબરો.
એ તો એટલે તો નામ છે એનું ગોબરભાઈ રાહુલભાઈ નવાપરા.
કેવું લાગ્યું મમ્મી? નામ નો ગમ્યું?
મેં નથી પાડ્યું.
નો ગમ્યું? ગમ્યું કે નહીં?
પણ મેં શું કરવા પાડ્યું જ નથી, મને ગમવાનું ક્યાં રહ્યું છે?
મમ્મી જોઈ અધવશ્ય જ રે.
ગોળ
તો પપ્પા તમને બહુ ભૂખ લાગી લાગે.
ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું.
હમ તો પપ્પા હવે હાવ સારું થઈ ગયું દાઢને કે જવાનું છે હજી બતાવવા?
નહીં જવાય આ જવાય,
હાવ સારું થઈ ગયું, લોહી નીકળતું બંધ થઈ ગયું. સલાડ તો જ લેતા ને પપ્પા, સલાડ સાવી શકે તો સારું થઈ ગયું તો જ.
પણ ત્યાં જવા ન દેતા હો તમે ખોરાક. હજી રોબો બુરાણો ન હોય, જગ્યા બુરાણી ન હોય હજી ત્યાં સુધીમાં ત્યાં ખોરાક ફસાઈ જાય તો પછી પાકે.
એવું હોય મમ્મી, બરાબર છે. અને અહીંયા સ્ટાર્ટિંગમાં જ છાશ પીવાઈ ગઈ મમ્મી,
એ તો લખણ છે.
લખણ છે. સાંજે ફેંકી ખાવાની છે. ને કાલે તમે શું શું જમ્યા? પાઉંભાજીનો પ્રોગ્રામ
સાંજે બહુ ખાવાનું નહીં, મજા નહીં આવતી.
મજા નથી આવતી, કારણ કે આજે નકા મામાના ઘરે પાઉંભાજી તવા ભાજીનો પ્રોગ્રામ તો એ કેન્સલ થઈને ફેંકી રાખી છે. કારણ કે કાલ શું શું ખાધું તમે?
ભાજી, પુલાવ, જલેબી, રબડી અને સલાડ ને બે જાતની ચટણી હતી અને પાપડ ને છાશ.
હમ હા હા, અરે વાહ. એટલે આજે પણ અને હાલો હવે પ્રાર્થના ચાલુ થઈ ગઈ છે ને હવે જમી લેવી.
યજ્ઞશિષ્ટાશન સંતો
પ્રાર્થના કરી, ટાઈમ થઈ ગયો છે ઓલરેડી સાડા બાર વાગી ગયા છે. એટલે પછી ફટાફટ હુઈ જાય. કોને ખબર ઊંઘ પૂરી નથી થતી, હરખી ઊંઘ જ નથી આવતી રાતે તે, કારણ કે હવે પાવર જવાનો પ્રોબ્લેમ રહીશ રાતે.
મમ્મી
ઈ સાનમનું ખોલજો, બહુ ચીકરે છે. સાનમનું સાનમનું રાખજો, આપણી બે બાજુ છે. તો સાડા ચાર વાગ્યા છે ને હવે અમે મામાના ઘરે જવા હું ને ભાભી બે નીકળી ગયા છે. પ્રિયાંશને ખબર પડી ગઈ ને કે એમ નીકળી છે, એટલે થોડુંક રોવાનું ચાલુ કર્યું. જતુબેન મારો ફોન આપ્યો પપ્પાએ? ઓકે. તો એટલે આને બહુ તડકો લાગે તો ઈ સુંદડી બાંધે.
બાર કેટલો
જો મને કાંઈ ન થયું આમ, મને તો હું તો જો હમણાં ખુલ્લે આમ શેરની હોતી હે ને ખુલ્લે આમ ही ગમતી હે, વો કિસી સે ડરતી વરતી નહીં હે.
ભલે શેર નહીં હોય ને, એ ડરવાની વાત નથી, સ્કિનનું ધ્યાન રાખવાનું.
इसकी તો અમાર સ્કીન નહીં આમ ધ્યાન રાખતા હોય અમાર તોય જો પણ કોક બટકા ભરી જાય ને એટલે આવું થઈ જાય. પ્રિયાંશી બટકું ભર્યું ને એટલે
સ્કિનનું ધ્યાન રાખવાનું, કેટલો તડકો છે અહીંયા.
કેટલો છે ફેશિયલ કરી નાખવાનું.
ના રે ના, ફેશિયલથી ડેડ સ્કિન ન વહી જાય. આમાં ટેનિંગ આવી ગયેલા હોય ને સ્કિન ઉપર, હે એ ફેશિયલથી ન જાય,
હમ આ હા હા તો
એટલે ધ્યાન રાખવું પડે.
તો મને કાંઈ નથી થતું. જો હું કપડાં ઉકવા જાઉં, લેવા જાઉં, ગમે ત્યાં તડકામાં મને તો ફરતી હોઉં, બાર ગાડી પાસે જાય તો હું કોઈ દી સુંદડી ન બાંધી, પણ મને એવું નથી થતું કારણ કે ભગવાને સ્કીન જ એવી બનાવી.
હશે બાપા.
અને આમે બાવો ન થાય. જો હાલો પ્રિયાંશ હવે અવાજ કરે ને પેલા જ આપણે નીકળી જઈએ, એને ખબર પડે ને. હવે ડાયરેક્ટ જાય મામાના ઘરે. મામાના ઘર પગી ગયા ને ફેંકીને ચાલુ કરી દીધી છે. પણ તે દિવસે બનાવીને ત્યારે અમે નહોતું બતાવ્યું, પણ આજે ભાભી છે ને એટલે હું બતાવીશ તમ તારે.
એની રીલ ચાલુ કરી દીધી, રીલ.
તો ભાભીએ તો લોટ બાંધી હોતો ને વાળે હું સેજ આમ આગી ગઈ ને ત્યાં
ના ના, હજી બાંધ્યો નહીં.
બસ ને.
તો આમાં અડધો ઘઉંનો અને અડધો મેંદો, અડધો મેંદો નહીં, બે ભાગનો ઘઉંનો ને અડધો ચોથા ભાગનો મેંદો અને ઘીનું મોણ, મીઠું, બસ એટલું નાખીને હવે હા જો ઘીનું મોણ નાખી દીધું ભાભીએ,
હાલો, હું શીખી લો, મારે બનાવવા થાય ને. આ બે જો, આ બે
ઘી ને તેલનું બે નું મોણ
બેયનું નાખ્યું મોણ અને હવે લોટ બાંધવાનું ચાલુ કરી દીધો છે.
બે લાવ્યા છે.
મામા મોટા મોટા મસાલાના પેકેટ લાવ્યા છે.
પણ એકદમ છે ને બહુ કડક નહીં બાંધવાનું, મીડિયમ બાંધવી ને તો મસ્ત રોટલી પતલી થાય.
હાલશે પણ તમારે તો જેસંગ લેતો જાવ.
એક થઈ રહે.
દેરાણી જેઠાણી રોટલી વણવાનું ચાલુ કરી દીધું. ભાભી વણતા જશે ને હું એક સાઈડ શેકતી જાઉં છું. પણ ભાભી રોટલી વણે ને એટલે હાવ નાની વણે થોડી.
મોટી વડે
હા બહુ નાની વણે
સાઈઝ એવડી જ હોવી જોઈએ રોટલી.
રોટલી સાઈઝ એવડી જોઈ જોઈએ, હાવ નાની. તો હવે રોટલીનો પ્રોગ્રામ ચાલુ કરી, મને લાગે છે ટાઈમ પહેલા આપણે બનાવી લેશું.
હા, રોટલી બની જાય.
તો રોટલી વણીને શેકીને તૈયાર કરી દીધી છે એક બાજુ, અને હવે મસાલાનો વારો આવ્યો છે.
એ તો કિલો
હમણાં છે ને આવશે ને બધા ગેસ્ટ, એટલે કે આપણા ફેમિલી લોકો, ત્યાં જ તે બધું ફિનિશ થઈ જાય, બની હોતન જાય. મને એવું લાગે સીધી પરોસવાની જ રે.
બધાને પેટમાં વહી જાય.
તો હામું લઈને જવું જોઈએ.
આમચૂર પાવડર
વાહ.
હાલો ગ્રીન ચટણી બની ગઈ.
આવશે.
ફ્રેશ ફેંકીનું.
આ બધું ક્યાં ગયું?
હા, આમાં ચમચી પલ્લે
આની આ ચમચી આવશે.
હાલશે. ઓલા ચટણીમાં નાખવી જરીક.
ના ના, એમાં લીંબુ નાખ્યું છે.
ના ના એમાં નાખ્યું મેં લીધું. પછી આમચૂર આવે
ઓલા લીલા ને બધા મિક્સ હારે આવે ને તે મેં પીળા પીળા પેલા લઈ લીધા. બાપુજી રોજ લીંબુ શરબત પીવે છે ને બાબરા.
બીયો ગયો, પછી પેટમાં ખબર છે ને ગડબડ થઈ જાય, બીયો કોક ખાઈ જાય.
બાપા નહીં બીયો જવા દો બાપા, લઈ લે, તારે જ આવશે પાછું.
હા મારે જ આવે એટલે જ મારે કેવું પડે ને, મારે એટલે જ ધ્યાન રાખવું પડે.
અત્યારે મામા નાલે ધાણા વગરનું બધું.
એમાં આ પાણીપુરી ને ભૈયા આવી ગયા છે, મેલ બધો આમાં કાઢે છે, પણ મીઠા શેમાં જ હોય. મજા આવે,
ગરમ લાગે, હું મજા આવે.
છેક થઈ જાય અને મેલ નીકળી જાય હાથનો.
હમ હમ
ક્યાં મેં ભાઈ?
શું મીન્યા?
હા, આપણે કીટી પાર્ટી હતી ને તો મારથી બધી વસ્તુ થોડીક આપણે હું મારા બળ બહુ ને ભાંગી. ઓલા કીટી પાર્ટીમાં સામેવાળા ભાભી ન્યા પાણીપુરી બનાવી હતી ને તો બટેકા પીસતી હતી ને તો એ ભાંગી નાખ્યું. એક વખત મારા પપ્પાને ઘરે ન્યા ભાંગી નાખ્યું.
નહીં, પણ રસોઈ બનાવવામાં એટલું બધું બળની જરૂર જ ન પડે.
બળની ન પડે પણ આપણે બટેકા પીસતા
તો પણ એમ નહીં, ન્યા આપણે બળ ન કરાય, આમાં હળવું હળવું કરાય.
હળવું હળવું નહીં, પછી હાથનું બળ હોય એ જાય ક્યાં, દેવાઈ જાય ભાર.
હમ હમ
હાલો ફેમિલી ફોજ આવી ગઈ હો, લાઈટ કરો. ચાલો મમ્મી ફેંકી બની ગઈ, જમી લેવું છે તમારે.
ક્યારે આવી ગયા?
અને મમ્મી જોઈ આજ નવા કપડાં પહેર્યા.
હા, નવા પહેરીને આવ્યા છો.
એને ભાઈને ઘરે આવવું હોય તો નવા જ પહેરે ને, મમ્મી કઈ જૂના થોડા પહેરે.
એમને એને કેદી પહેર્યા છે જૂના?
જૂના કેદી નવા પહેરે, ક્યારેક જ પહેરે.
એમ કેદી પહેર્યા છે જૂના?
તો મમ્મી બની ગઈ, જમવા બેસી જાવ.
ના રે ના, હવે કોઈ વસ્તુ સીવવાની નહીં હો.
ના બાર સીવડાવે હવે કોઈ વાત તો હાથે નથી સીવતા. મમ્મી બધું ડ્યુટી ઓફ કરી દીધી, સીવવાનું, રસોઈ બનાવવાનું, ઘરનું કામ,
હા,
હવે કાંઈ
મમ્મીએ બધી જ કામમાં રજા લઈ લીધી.
એ
હા કા મમ્મી હવે એક જ કામ કરે છે, છોકરા હાસવાના, ટકાને હાસવાનું કામ કરે.
છોકરા નાચવાનું
ટકો હું ગોતે ખબર મામા તમારા ડોવર ખોલે.
નથી દેવાનું હો ભાઈ, આજ તો બંધ છે.
છે જ નહીં આમાં કાંઈ.
રસિક દાદુ હું આપે છે તને? પ્રિયાંશ, રસિક દાદુ હું આપે છે?
હા, દાદુ લઈને આવ્યા છે.
ચક્કે કોને ખાઈ?
એમાં એવું છે, ઓલા બે ડાયરેક્ટ
મમ્મી મેં મામા ડીલ કરીશ.
હે?
મમ્મી નહીં
એટલે બધી ગાડીઓ
આમ જો ચોક બોલમાં એમ
દાદા લાવ્યા હોય.
મમ્મી મામા ડીલ કરી, ઉનાળામાં દેહમાં જવાની બાબરા.
છે તે સારું થાય, ડીલ કરી હોય જાજો.
મહિનો રોકાવા હું ને ટકો બે.
હા તો જાજો ને.
જાજો.
કોને કોને આવું છે મારા હારે?
એ ભાઈ નહોતી દેવાની.
ના પાડે છે.
તમે બે જાઓ ને, અમારે જવું.
મમ્મી તમારે આવું?
ના, તમે બે જાજો, માર નથી.
લૂ ખાવા આવજો.
મમ્મી એ ના પાડી દે, આમ નો હાલે.
એમને આ લૂ અસલ આવે આવે છે, લૂ ખાવા આવજો.
ના ના એસી છે ને મામા કીધું કા તો માન નતા આવું.
એસી ન ચાલુ કરીએ અમે.
એસી વગર નો જમે.
તો એસી અમે ન ચાલુ કરીએ.
ખાલી હુઈવી એ એટલી વખત એક થી પાંચ અને રાત.
હા, શિયાળામાં આવજો. ઈ કે બેસી ચાલુ કરી તો શિયાળામાં આવજો કહું.
મામા મામા પાસે મંજૂર. મામા એસી ચાલુ કરું કે ન કરું?
કરવાનું.
હા હવે મામી નું નો હાલે. મામા આ પાડે ને પછી મામી નું નો હાલે.
મામા પાસે ડીલ કરવા જાય ને એટલે
મામા
બના બનાથી વધારે મામાને શું હોય, એટલે બનાને વહુ ખાલી ડીલ કરે, ઈ જાય તે દી ખરી ને એટલે મામા ઉઘરો આપજો લે.
હોય તો
એ વાતે બરાબર. મામા અબજા નો લે હજી જાય.
હા, કેમ બીબી લાવો લાવો.
બતાય બતાય.
નો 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 વાળું નથી થવું.
આમ જો માટે ઓલા ચોકલેટ છે મને
દઈ દે મોટા મમ્મી ના.
મન દે ને.
આઈસ્ક્રીમ મૂકજો તમારા થેલામાં.
આપી દાદુ ને આપી દે. ન્યા જાય, કારણ કે ખબર છે રસિક દાદુ નહીં લે ચોકલેટ એટલે. તો ભાભીએ ફેંકી ભરવાનું ચાલુ કરી દીધું છે ને, તો હવે ભાભી પેલા શેઝવાન સોસ લગાવશે, પછી લગાવશે મસાલો નાખશે, પછી આપણે જે મસાલો રેડી કર્યો હતો ને એ હવે ભરશે. આ ચૂલો મોટો છે
હમ.
કાંઈ લઈ લીધી હોય તો કેમ રે? તો વચ્ચે શેકાય સમજ્યા?
બે હમાઈ જાય.
આમાં છે ને જો વચ્ચે કાચી રહે કરે. અને આપણે અહીંયા છે ને શેકાવાનું ચાલુ કરી દીધું છે, દેખાડે જ છે ને એમાં.
લઈ લે.
લાઇટર સારું છે, બતાવી દે તેમાં છે. આપણે આવું મંગાવવાનું થાય છે ખાલી ચીઝ વાળું તો.
એ એવું નહીં, એ એન કરતા સારું હતું એક જગ્યાએ જો ને મેં મંગાવ્યું છે.
હા, તમે કહેતા હતા ઈ કેવું હતું?
હા, એ તો આમાં ફ્લેક્સિબલ હતો.
દીવો કરવો હોય ને તોય થાય. મેં એમાં રીલ્સ જોઈ હતી, દીવા વ્હાઈટ કરતા ભગવાન, ઈ જ કયો છો તમે?
હા હા,
એટલે નહીં નીકળે એટલું ઓછું, એમ કરતા આપણે દીવાસળી વાપરતા તે સારું હતું. ચીઝ હમાય નાખજો એટલે શરીર વધે.
સારું
હા, મારું જ ને ચીઝ વગર ન મજા આવે.
છે, ભાંગી જાય છે.
તો કઈ નહીં, આખી આખી મૂકજો,
ઓલી સ્લાઈસ છે તે એ પછી મૂકશું.
પેલા મૂકજો ને, પણ આ ભાંગી જતું હોય તો. અને અહીંયા તળાવવાનું ચાલુ થઈ ગયું છે ને, એકાદ બે મૂકી છે, કોને ખાવાની?
પપ્પાને મામાને.
એટલે જ છે કે અચ્છા, એને જમવા જ બેસી જવું છે એવું છે ને.
હમ.
તો તમારે દેરે કઈ ફોન ન ઉપાડ્યો?
રસ્તામાં હશે.
તમારા ભાઈ ક્યારે આવવાના?
આઠ વાગ્યા.
આઠ વાગ્યાના.
હમ. હા તો બા.
તો મામા એને પપ્પા એ ફેંકી જમી ભાવી? મામા કેવી લાગી?
બહુ મસ્ત લાગી.
બહુ મસ્ત લાગી ને? તો વાંધો નહીં. અને હવે મમ્મી ને માસી ને મામી બધા જમવા બેસી ગયા છે.
હું બા અલગ ખાઈશ.
તો મામી તમે મુહૂર્ત કરી દીધું, ભાવે?
બહુ મસ્ત બનાવ્યો.
બહુ મસ્ત બનાવી. મામીને તમથી ઓલરેડી ફેવરિટ છે ફેંકી.
વાહ.
ખુલ્લી જ છે બારી. ઈ કે આ બાજુ નીકળ એમ કરી બારી જ કાઢી નાખી. અને અહીંયા છે ને ભાભીને ભૂખ લાગી છે. લાગી ભૂખ? ખોટું કેમ?
આજ નો લાગે, બનાવી બનાવી.
હા, બનાવી બનાવીને ભૂખ ન લાગે જોઈને. કાલે કોક દે તૈયાર ભાવે. અમથી બનાવ્યું ને એના કરતા વળતે દિવસે બહુ મીઠાશ આવે ને વધારે ભાવે.
હું બીજું બનાવી દઉં.
કેમ, શું થયું તને?
મનો ભાઈ
હું ન ભાવ્યું તને?
ઘડીક બેસી જા જા તને આ ત્રણેયને.
તાર ખાલી મસાલા ને ચીઝ વાળી ખાવી છે.
હા, ઈ ઈ બનશે ને ત્યારે હું તને બોલાવીશ, જા.
છોકરાને રૂખી સુખી ભાવે, આપને હરા ભરા કબાબ ભાવે. તો હજુ કઈ રાહુલ આવ્યા નથી અને રાહુલ આવે ને કોલ કરો મમ્મી ઉપાડ.
અહીંયા મમ્મી અને રેશુ.
એમાં બધા એમાં શું છે કે બધાએ જમી લીધું, હવે હું તમારા વાટે રહીશ.
હા,
પત્ની ધર્મ નિભાવા, પતિ ધર્મ નિભાવા, પત્ની ધર્મ ઈ જે ધર્મ હોય ઈ જવા દો ને.
ઓહો હો, શું વાત છે. ઓકે, તો વ્લોગનો એન્ડ અહીંયા આપી દે.
અને હવે હા, અને મમ્મી
પત્ની ધર્મ પછી નિભાવજે.
તો મમ્મી હવે ભરે છે, મમ્મીએ જમી લીધું.
હમ
તો હવે આપણો વ્લોગ નો એન્ડ અહીંયા છે, કારણ કે મને બહુ ભૂખ લાગી છે એટલે જલ્દી વારો આવી જાય.
હમ
તો હવે કાલે મળીશું.
મન બિલકુલ નથી લાગ્યું.
તો હવે નોટ લાગી હોય ને જમી લીધું.
કેમ ભાઈના ઘરે આવીને એટલે ન લાગે એમ ને?
ના ના જમી લીધું.
ભાઈના ઘરે આવે ને એટલે ભૂખ લાગતી બંધ થઈ જાય. હા, હોય શકે એવું હોય શકે, હરખ હરખ જ એટલો હોય.
હરખ જ હરખ જ એટલો. છોકરાઓને કેમ મામાને ઘર ન લાગે કે વધારે લાગે?
હા, મામાના ઘરે, અમારા મામાના ઘરે બહુ મજા આવે અમને, બહુ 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 મજા આવે. એટલે બ્લોગનો એન્ડ અહીંયા જ છે. તો તમને લોકોને જય શ્રી કૃષ્ણ અને મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર સાથે અહીંયા તે બ્લોગનો એન્ડ છે. તો તમને લોકોને કાલે ફરીથી એક નવા બ્લોગ સાથે મળીએ. પણ I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો છે. તો તમે લોકો પહેલાં તો લાઇક કરો, શેર કરો એન્ડ નવા છો તમે ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ કાલે.